હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો? મૂળભૂત અધિકારો અંતર્ગત આજે આપણે વાત કરીશું શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકારો. અનુચ્છેદ 29 અને 30માં આવે છે, ભાગ 3 અંતર્ગત મૂળભૂત અધિકારો. જો તમે વિડીયોમાં નવા છો તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા ખાસ મિત્ર સાથે શેર કરજો, જેથી કરીને આવનારી એસટીઆઈ, GPSC અને સીસીની જેવી પરીક્ષાઓમાં તમને આ વસ્તુ કામ આવશે. અને આવનાર દરેક પરીક્ષાઓમાં આ બંધારણનો ભાગ સૌથી વધારે છે, તો પ્લીઝ આના પર ફોકસ વધારે કરજો. તો ભારત દેશ વિવિધ ધર્મો અને સંસ્કૃતિઓનો બનેલો દેશ છે. એક ધર્મ પાળતી પ્રજા ભિન્ન પ્રકારની ભાષા અને સંસ્કૃતિ ધરાવે છે. આપણે ગુજરાતની જ વાત કરી લો, ગુજરાતની મધર ટંગ છે આપણી ગુજરાતી છે, પરંતુ ગુજરાતમાં પ્રાંત અલગ અલગ, વિભાગો અલગ અલગ, એરિયા પ્રમાણેની બોલી, ભાષા, સંસ્કૃતિ અલગ છે. આદિવાસીઓમાં તમે જોઈ લો, આદિવાસી લોકોની બોલી, રીત બધી અલગ છે. આદિવાસીઓમાં ગામિતની રીત અલગ આવે છે, ચૌધરીઓની રીત આવે છે, વસાવાની રીત અલગ અલગ આવે છે, તળીઓની રીત અલગ અલગ આવે છે, રાઠવાની રીતો બધી અલગ અલગ. સંસ્કૃતિ ભલે આદિવાસી છે, પરંતુ આદિવાસીઓમાં રીત રિવાજ બધાના અલગ અલગ આવે છે, બરાબર? દરેક વર્ગ પોતાની ભાષા, ધર્મ કે સંસ્કૃતિનો ઓળખ જાળવી રાખવાનું આગ્રહી હોય છે. તમે આદિવાસી વિસ્તારોમાં જોયું છે, પોતાની જાતિ, ભિન્ન સંસ્કૃતિ બધી એ લોકો જાળવી રાખે છે. દરેક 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 જ્યાં સૌરાષ્ટ્રમાં જશો તમે, ઉત્તર ગુજરાતમાં જશો કે પછી ઝારખંડ સાઈડે જશો, સાઉથમાં જશો, બધા પોતપોતાની સાંસ્કૃતિક અધિકારો છે કે તમે પોતપોતાની સંસ્કૃતિ જાળવી રાખે, બરાબર છે? જ્યારે બિન ઓળખ ધરાવતો વર્ગ લઘુમતીઓમાં હોય ત્યારે તેમને પોતાની ઓળખ ગુમાવવાનો ભય પેદા થાય છે, બરાબર છે? બંધારણનો અનુચ્છેદ 29 અને 30માં લઘુમતીઓના અધિકારો આપી તેમને નિશ્ચિત કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે કે તેઓને વ્યવસ્થિત સારું પોતાને એવું ના લાગવું જોઈએ કે અત્યારે મારું કંઈ જાતિ, મારું સંસ્કૃતિ છે અત્યારે એળે જવા જઈ રહી છે. આ બધી વસ્તુ આમાં આપેલી છે આ અનુચ્છેદ અંતર્ગત. તો હવે આપણે વાત કરીશું આગળ શું કહેવા માંગે છે કે અનુચ્છેદ 29 શું કહે છે કે લઘુમતીઓના હિતોનું રક્ષણ, બરાબર છે? લઘુમતીઓના હિતોનું રક્ષણ. તો અનુચ્છેદ 29(1) મુજબ ભારત રાજ્યમાં વસતા અને પોતાની વિશિષ્ટ ભાષા, લિપિ અથવા સંસ્કૃતિ ધરાવતા લોકોને તે જાળવી રાખવાનો હક રહે છે. તમે સેવન સિસ્ટર્સમાં જશો, ત્યાંના લોકોની રીત ભાત અલગ છે, બરાબર છે? પછી તમે નીચે આવશો, ઝારખંડના લોકો, છત્તીસગઢના લોકો, પછી મધ્યપ્રદેશ, ગુજરાતના ઉમરગામથી અંબાજીના લોકો, એ આદિવાસી વિસ્તાર છે, ત્યાંના લોકોની રીત ભાત અલગ છે. પછી એ જ રીતના તમે ઉત્તર ગુજરાતમાં જશો, ત્યાંના લોકોની રીત ભાત અલગ છે. પછી ત્યાંથી તમે નીચે આવશો, સૌરાષ્ટ્રના લોકોની રીત ભાત, લગ્ન, બધી બધી બાબત અલગ અલગ છે, બરાબર છે? હવે લઘુમતીની વાત કરીશું તો લઘુમતીઓની પોતાની સંસ્કૃતિ અલગ છે.
બરાબર છે? આ બધી વસ્તુ અલગ છે. તમે પારસીઓની વાત કરી છે, પારસીઓની સંખ્યા આપણા ભારત દેશમાં ઓછી થવા આવી છે, બરાબર છે? હવે એ લોકોને એવું સતાવતો હશે કે આવનાર સમયમાં અમારી સંસ્કૃતિ ટકશે કે નહીં ટકશે. તો બંધારણ અનુચ્છેદ 19(1) એ લોકોને પોતાની ભાષા, લિપિ અને સંસ્કૃતિ ધરાવતા લોકોને તે જાળવી રાખવાનો પૂરેપૂરો હક આપે છે, બરાબર છે? અનુચ્છેદ 29(2) મુજબ રાજ્યના નાણાંમાંથી સહાય મેળવતી સંસ્થાઓમાં ફક્ત ધર્મ, જાતિ, જ્ઞાતિ, ભાષા અથવા એમાંનો કોઈ કારણ કોઈ નાગરિકોને પ્રવેશનો ઇનકાર કરી શકાય નહીં. કોઈ પણ સ્કૂલ છે એમાં ધર્મના આધારે તમે એડમિશન ના આપી શકો, જાતિના આધારે એડમિશન ના આપી શકો, જ્ઞાતિના આધારે એડમિશન ના આપી શકો, ભાષા અથવા એમાંથી કોઈ બી કારણસર તમે એને પ્રવેશનો ઇનકાર કરી શકતા નથી, બરાબર છે? બધા માટે સમાન અધિકાર છે, સમાનતા રહેશે, બરાબર? હવે વાત કરીશું કે સ્પેસિફાઈ કોઈ સંસ્થા છે એમાં તમે અમુક કાસ્ટ માટે તમે અમુક રિઝર્વેશન રાખી શકો છો, બરાબર છે? એવા તમે ના કહી શકો કે મને એસટીમાં રિઝર્વેશન, જો કોઈ બીજો કાસ્ટનો છે તો મને એસટીમાં રિઝર્વેશન એડમિશન આપી શકો ના. ત્યાં એમાં રિઝર્વ સીટ છે, ત્યાં તમે ઊંચ નીચ થયું એવું ના કહી શકે. અહીં અનુચ્છેદ 19માં સામૂહિક અધિકારોની તેમજ 19(2)માં વ્યક્તિગત અધિકારોની જોગવાઈ કરવામાં આવેલી છે. સમૂહ અને વ્યક્તિ બંને અલગ અલગ વસ્તુ છે, આ ખાસ જોવાનું રહેશે, બરાબર છે? સામૂહિક અધિકાર અને વ્યક્તિગત અધિકારોની વાત કરવામાં આવેલી છે. હવે વાત કરીશું અનુચ્છેદ 30, શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપવાનો અને તેનો વહીવટ કરવાનો લઘુમતીઓનો અધિકાર, બરાબર છે? હવે સિમ્પલ વસ્તુ સમજીએ. આદિવાસી વિસ્તારોમાં ત્યાંના લોકોનું જાતિ, ધર્મ અને શું કહેવાય છે એની સંસ્કૃતિ છે એ જાળવી રાખવા માટે સ્પેશિયલ કોલેજોની સ્થાપના કરવામાં આવશે. ત્યાં ધાર્મિક શિક્ષણ આપવામાં આવશે કે જાતિગીય શિક્ષણ આપવામાં આવશે કે જેથી કરીને આવનાર પેઢીને એ બધી વાતની જાણ થાય કે વસ્તુ શું છે, બરાબર? તો આ બધું કરવાનું શું છે, લઘુમતીઓનો અધિકારો છે તેનો વહીવટ કરવાનો કે સ્થાપના કરવાનો, બરાબર છે? હવે અનુચ્છેદ 30(1)માં શું જણાવવામાં આવેલું છે કે ભાષા કે ધર્મ આધારિત લઘુમતીઓ પોતાની પસંદગીની શૈક્ષણિક સંસ્થાઓ સ્થાપી શકે અને તેનો વહીવટ પણ કરી શકે. તો 44મા બંધારણીય સુધારા 1978માં નવો સુધારો શું થયો કે લઘુમતી સંસ્થાની મિલકતો જાહેર હેતુઓ માટે સંપાદિત કરવાની જરૂર પડે તો તે માટેની ખાસ કિંમત ચૂકવવામાં આવે છે. કોઈ પણ લઘુમતીઓની સંસ્થા તમે ખરીદી શકો છો, તેના માટે તમારે એની કિંમત ચૂકવવી પડશે. હવે અનુચ્છેદ 30(1) શું કહે છે કે ધાર્મિક અને ભાષાકીય લઘુમતીઓ પોતાની શિક્ષણ સંસ્થાઓ સ્થાપવાનો અધિકાર છે. ત્યારે 30(2)માં શું છે કે શૈક્ષણિક સંસ્થાઓને સહાય અનુદાન આપતી વખતે રાજ્ય ભાષા કે ધર્મના આધારે લઘુમતી શૈક્ષણિક ભેદભાવ નહીં કરશે. જો અનુચ્છેદ 30માં શું છે કે તમને સંસ્થા સ્થાપવાનો અધિકાર છે, જ્યારે અનુચ્છેદ 30(2)માં શું છે કે શૈક્ષણિક સંસ્થાઓ ભેદભાવ કરશે નહીં. શેના આધારે? રાજ્ય શેના આધારે ભેદભાવ નહીં કરશે? ભાષા કે ધર્મના આધારે કે જાતિના આધારે. બરાબર છે. હવે લઘુમતી સંસ્થાઓ સ્થાપવામાં સાથે તેમના સંચાલનનો અધિકાર પણ રહેલો છે. આ સંસ્થામાં શિક્ષણના માધ્યમથી ભાષામાં પણ સંકલન અને મંડળ નક્કી કરી શકે છે. બરાબર છે. આ છે આપણા શૈક્ષણિક અને સાંસ્કૃતિક અધિકારો. જો તમે વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમારા મિત્રો સાથે પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.